સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 19/7/2025 ને શનિવાર, અષાઢ વદ નોમ તિથિ છે. આજે ચંદ્ર નવમી તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજથી વરસાદ નક્ષત્ર પુષ્ય નક્ષત્ર ચાલુ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે બપોરે 2:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દશમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ભરણી. આ ભરણી નક્ષત્ર આજે મળસ્કે 2:14 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 38 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આવતીકાલે મળસ્કે 38 મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. આ શૂલ યોગ આજે સવારે 3:57 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 56 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આવતીકાલે મળસ્કે 56 મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે બપોરે 2:43 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ મેષ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ આવતીકાલે એટલે કે 20 તારીખે સવારે 6:12 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્ણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય, તમારા જીવનમાં જે ઉપાધિઓ છે તે દૂર થઈ શકે અને સરળતાથી જીવનમાં સફળતા મળે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો. જો તમે આજનું સુકન કરેલું હશે તો તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, યા કોઈ આજે રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, મતલબ આજે કોઈ પણ કાર્યનો આરંભ કરવા જઈ રહ્યા હોય, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું હોય, તો હવે કોઈ પણ કાર્ય કરતા પહેલાં આજનું સુકન કરી લો. સુકન માટે આપણી ચેનલ પર જવાનું છે, Jogi astro channel પર. એમાં જે આપણી પ્રોફાઇલ પિક્ચર છે એની પર ક્લિક કરો અને ત્યાર પછી અંદર પ્લે લિસ્ટમાં જઈ વારનું શુકન જોશો. એમાં બધા વારના શુકનો મેં બતાવેલા છે, એ પ્રમાણે તમે કરી શકો છો. એનાથી તમને સારી સફળતા મળી શકે. પરંતુ મિત્રો, એમ પણ તમે કોઈ કામ કરવા જવાના હોય કે ન જવાના, આજે ઘરેથી બહાર નીકળો ત્યારે શનિવારના દિવસે આટલું ચોક્કસ કરીને નીકળ્યું.
ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરી લો, પિતૃના ફોટાને પગે લાગી લો, દેવસ્થાનમાં પગે લાગો અને પછી ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો પ્રભુ, અને પછી ઘરેથી નીકળો. અને આજે ગરીબને ભોજન કરાવવાનું, ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાની બહુ જ મહત્વ છે, કારણ કે આજે શનિવાર છે. શનિના ભાઈનું નામ છે યમ અને ભરણી નક્ષત્ર યમનું છે. આજે ભરણી નક્ષત્ર અને શનિવાર છે. આજના દિવસે તમે કોઈને પણ મદદ કરો છો તો અકાળે મૃત્યુ નહીં થાય. ખાસ કરીને કોઈને દવાની મદદ કરી શકો છો, જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એવાને. ભિક્ષુકને તો દાન પુણ્ય બતાવ્યું છે, પણ આજે જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો છો, સેવા કરી દો છો, તો તમને એનું ખૂબ જ શુભ ફળ મળે છે અને લક્ષ્મીની પણ પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે સમય જોઈ લઈએ. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા 15 દિવસમાં છે, બાકી બિલકુલ ઓછી છે. આજના દિવસે એમે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો. આજના દિવસે તમે જે કામ કરો છો એનું સુખ લાંબો સમય સુધી ટકશે નહીં. ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજના દિવસે જે ટૂંક સમયના નાના નાના કામ હોય તે કરી શકો છો, પરંતુ મતલબ આજના દિવસે તમે કંઈ પણ વસ્તુ ખરીદી કરો છો તો એ ચોરાઈ જવાનો ભય રહેશે. એટલે જોખમી વસ્તુ તમારે આજના દિવસે ન લેવી. જે વસ્તુ સોનું, ચાંદી વગેરે છે એ વસ્તુ જેના પર આપણને ડર રહે કે ચોરાઈ જશે, વાહન વગેરે એ આજે ન લેશો. આજે વાહન વગેરે ખરીદી કરવાથી ચોરાઈ જવાની શક્યતા રહે છે અને એનું સુખ પણ લાંબો સમય સુધી નહીં રહે. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી, ન વેચાણ કરવા માટે, ન ખરીદી કરવા માટે. આજના દિવસે ભૂલમાં પણ ન વસ્ત્ર ધારણ ન કરશો, ન તો તમારા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જાય છે અને તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી તમારી સાથે એવી ઘટનાઓ ઘટિત થાય જેમાં તમને નુકસાન થઈ શકે છે અને સતત તમને અકસ્માતનો પણ ભય રહ્યા કરશે. માટે આજે તમારા કપડાં બી તમે જે નવા પહેરો ને તે ચોરાઈ જવાની શક્યતા રહે. માટે બને ત્યાં સુધી ભૂલમાં પણ આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે મળસ્કે 2:14થી લઈ આવતીકાલે મળસ્કે 38 મિનિટ સુધીમાં તમને મળે. જે કાર્ય કરો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આ બધું ફળ જે છે એમાં નવા વસ્ત્રની જે બાબત છે એ જે ક્યારે કોઈ ન પહેર્યા હોય એવા વસ્ત્રની વાત છે અને ખરીદી આજે ન કરશો, કારણ કે આજનો દિવસ બરાબર નથી, ચોરાઈ જવાની શક્યતા ઘણી બધી રહેશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભે કૃષ્ણ પક્ષ નમ્યાયામ અંતર્ગત દશમ્યાયામ મંદવાસરવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.